આજથી થોડાક દિવસ પહેલા દાહોદમાં એક મનરેગા કૌભાંડ સામે આવે છે, જેમાં એકોતેર કરોડ રૂપિયાની આસપાસનું આ કૌભાંડ હોય છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ કેટલાક સવાલ ઉઠાવે છે અને આ પ્રકરણમાં તેમના કોંગ્રેસના નેતા જે જુનાગઢના છે હીરા જોટવા, તેમની સામે પણ ગંભીર આરોપ કર્યા હતા અને પુરાવા પણ મૂક્યા હતા. ત્યારે હવે એવા સમાચાર મળી રહ્યા છે કે ભરૂચ પોલીસ દ્વારા હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી છે. આ બાબતે આપણી સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. ચૈતરભાઈ, જે રીતે થોડાક સમય પહેલા મનરેગા કૌભાંડનો મામલો સામે આવ્યો, આ પ્રકરણ સમગ્ર ગુજરાતમાં ગાજ્યું ને એમાં તમે કોંગ્રેસના નેતા જુનાગઢના જે છે હીરા જોટવા, તેમની સામે ગંભીર આરોપ કર્યા અને પુરાવા પણ તમે મૂક્યા હતા. હવે એક સમાચાર મળી રહ્યા છે કે ભરૂચ પોલીસે તેમની ધરપકડ કરી છે. શું સમગ્ર મામલો છે ને તમે જે આરોપો કર્યા હતા, હવે ક્યાંક ને ક્યાંક એ આરોપો સિદ્ધ થઈ રહ્યો તેવું હાલ તો લાગી રહ્યું છે, જે રીતે પોલીસે કાર્યવાહી કરી છે, શું કહેશો?
જે પ્રકારે બચુભાઈ ખાબડના છોકરાઓ પર કાયદેસરની કાર્યવાહી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસ પણ જોરશોરથી ત્યાં ગ્રાઉન્ડ પર હતી, બધું કરતા હતા.
હમ
એવા જ સમયે અમે અહીંયા પ્રેસ કોન્ફરન્સ રાખી અને પૂરા પુરાવા સાથે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અમે કીધું કે મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ અને એને કૌભાંડ કરનારા કોંગ્રેસના જ પ્રદેશના મોટા દિગ્ગજ નેતા, જુનાગઢ લોકસભાના ઉમેદવાર હીરા જોટવા દ્વારા જ આ કૌભાંડ થયું છે.
હમ હમ હમ
બચુભાઈ ખાબડ તો એમના ચેલા છે, એમના ગુરુ હીરા જોટવા છે. આપણે નામ જોગ અને કીધું હતું ને મેં પૂરી જવાબદારી પૂર્વક કીધું હતું અને એમાં તપાસ કરવા માટેની પણ મેં માંગ કરી હતી. મેં કીધું હતું કે ભરૂચ, narmada, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં હીરાભાઈ જોટવાની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝના જેટલા પણ કામો છે એની તપાસ કરવામાં આવે, એમાં જમા થયેલા નાણાંની તપાસ કરવામાં આવે તો પચીસો કરોડનું કૌભાંડ આ પાંચ તાલુકા, પાંચ જિલ્લામાં પાંચ વર્ષ દરમિયાન બહાર આવે એવું છે.
હમ હમ
ત્યારે તપાસની શરૂઆત ભરૂચથી થયેલી છે અને આજે હીરાભાઈ જોટવાને પણ લઈ આવવામાં આવ્યા છે.
હમ
જે વખતે મેં હીરાભાઈ જોટવાના નામ જો પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે હીરાભાઈ જોટવાએ મને સામેથી ચેલેન્જ કરી હતી કે ગુજરાતમાં એવડો મોટો હું માનહાનિનો કેસ કરીશ ચૈતર વસાવા પર કે ભૂતકાળમાં આવો કેસ ક્યારે નહીં થયો હશે.
હમ હમ હમ
ત્યારે હીરાભાઈ જોટવાને આજે પોલીસ લઈ આવે છે.
હમ
ચૈતર વસાવા એ પુરાવા સાથે બોલનારા વ્યક્તિ છે અને એક જવાબદારીથી બોલનારા વ્યક્તિ છે.
હમ
ત્યારે મારી પ્રેસ વાર્તા બાદ એમના અહીંના એક સાંસદ એમના બચાવમાં હતા.
હમ
ત્યારે આજે કાર્યવાહી થઈ છે તો એ સાંસદે પણ બહાર આવીને એનો પોતાનો ખુલાસો કરવો જોઈએ એવું હું માનું છું.
તો ચૈતરભાઈ, કેવી રીતે આદિવાસી વિસ્તારોમાં લોકો કૌભાંડ કરતા હતા? આમ તો જોઈએ તો બચુ ખાબડ તે ભારતીય જનતા પાર્ટી સાથે છે અને જે હીરા જોટવા છે કોંગ્રેસ સાથે જોડાયેલા છે, તો આ કેવી રીતે શક્ય છે? કોંગ્રેસ તો સતત વિરોધ કરે છે ભાજપનો.
કોંગ્રેસ એક મહિનાથી ક્યાં વિરોધ કરે છે? કોંગ્રેસ હીરા જોટવાનું મેં નામ લીધું ત્યારની કોંગ્રેસ શાંત છે. તમે જોઈ લો, બે હજાર સત્તર અઢારમાં વીરા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સુપાસી ગામથી હીરા જોટવા આ વિસ્તારમાં આવે છે.
હમ
આ વિસ્તારના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ, જે પોતે પંચાયત મંત્રી પણ હોય છે, ત્યારે એમને મળીને એમની આખી એક ફોર્મ્યુલા સમજાવે છે કે મનરેગામાં જે લોકોને રોજગારી આપવાની યોજના છે એમાં આપણે મટીરિયલ પૂરું પાડીને કેટલું કમાઈ શકીએ.
ઓકે. હમ હમ
તો મટીરિયલ પૂરું પાડવાના નામે આ બચુભાઈ ખાબડે આ પાંચ જિલ્લામાં હીરાભાઈ જોટવાને સાથે રાખીને હીરાભાઈ જોટવાની એજન્સી એમાં મૂકે છે અને પાંચે જિલ્લામાં દર વર્ષે એ જ એજન્સીને પાછો રિન્યુ પણ કરવાનો.
હમ હમ હમ
ત્યારે આજ આ જલારામ એન્ટરપ્રાઇઝ જે બચુભાઈ ખાબડના કહેવાથી અધિકારીઓ અહીંયા મટીરિયલ નાખવા માટે મૂકી હતી, પાંચ વર્ષ દરમિયાન આ એજન્સીએ કોઈ પણ જિલ્લામાં મટીરિયલ કોઈ પાસેથી લીધું નથી અને કોઈ પણ જિલ્લામાં મટીરિયલ નાખ્યું નથી.
અચ્છા. હમ
એટલે મટીરિયલ લીધું નથી એટલે જીએસટી ભરવાનો પણ સવાલ નથી, રોયલ્ટી ભરવાનો પણ સવાલ નથી અને મટીરિયલના ખર્ચા કરવા પણ સવાલ નથી. વગર મટીરિયલે પાંચે પાંચ જિલ્લાઓમાંથી પોતાના ગામ સુપાસીમાં એક એપી સેન્ટર ખોલીને કરોડો રૂપિયાના એમણે બિલો ઉતાર્યા. આ બિલો ઉતારવામાં એના ધારાસભ્ય, શાસક પક્ષના સાંસદ, એમના મંત્રી અને તમામ લોકોનો આમાં હાથ હતો, જેથી કરીને એક પણ કામ થયા વગર કરોડો રૂપિયા એમને ચૂકવણા કરવામાં આવ્યા.
હમ
ત્યારે અમે પૂરા પુરાવા સાથે બે હજાર અઢાર થી ગ્રાઉન્ડ પર એમની સામે લડ્યા, ઓગણીસ વીસમાં લડ્યા, બે હજાર એકવીસની તો આજે પણ મારી અરજી ત્યાં પેન્ડિંગ છે.
હમ
બે હજાર બાવીસમાં સરપંચો સાથે રાખીને અમે મોરચો ખોલ્યો હતો, તે પણ હજુ પેન્ડિંગ છે.
હમ
તો આવી બધી લડાઈઓ અમે આપતા હતા, પણ બચુ ખાબડ બધાને શાંત કરી દેતા હતા અને બચાવી લેતા હતા. હવે બચુ ખાબડ પર જ અમે વિધાનસભામાં હથોડો મારી દીધો છે. વિધાનસભામાં અમે રજૂઆત કરીને એમના પર કાર્યવાહી ચાલુ થઈ ગઈ. એટલે હવે અમને લાગ્યું કે હવે હીરા જોટવાને આપણે આમાં રડારમાં લઈ લઈએ અને હીરા જોટવાની જે પણ કૌભાંડ છે એ બધું અમારી પાસે છે. અમારી પાસે કયા કામના કેટલા રૂપિયાનો ચેક કઈ તારીખે એમને ચૂકવાયો છે એ પણ અમારી પાસે છે. જો એ રકમ જે પાંચ વર્ષમાં પાંચ જિલ્લાના જે રકમ એમના એકાઉન્ટમાં જમા થઈ છે જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન કન્સ્ટ્રક્શનમાં, એ રૂપિયાનો વ્યવહાર કાં થયો છે, એ રૂપિયાનો વ્યવહાર વ્યવહાર કાં થયો છે, જો એની જ તપાસ કરવામાં આવશે ને તો પચીસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે.
હમ હમ
અને એમાં કોને આપ્યા છે, કયા સાંસદને આપ્યા, કયા ધારાસભ્યને આપ્યા, કયા કમલમ વાળાને કમલમ બનાવવા આપ્યા, કઈ પાર્ટીને ફંડ આપ્યું, બધું જ એ પેમેન્ટની ચકાસણી થાય ને તો બધું બહાર આવે એવું છે.
હમ હમ હમ
દૂધનું દૂધ, પાણીનું પાણી થાય છે.
ચૈતરભાઈ, મારો છેલ્લો પ્રશ્ન, એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે લાલ કિલ્લા પરથી ભાષણો આપતા હોય છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરો છે અને તેમના જ હોમ ટાઉન ગુજરાતમાં જે રીતે પચીસો કરોડની તમે વાત કરી રહ્યા છો, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીની અહીંયા સરકાર છે, ઝીરો ટોલરન્સ પોલિસીની વાતો થાય છે, તો આ કૌભાંડને આપ કઈ રીતે જુઓ છો અને શું કહેશો કે આટલા મોટા મોટા ભ્રષ્ટાચારો જ્યારે ગુજરાતમાં થતા હોય તો એની અસર અન્ય રાજ્યમાં શું પડશે?
જે પણ કૌભાંડો થયા છે એમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદો, એમના પ્રભારી મંત્રી બચુ ખાબડ અને એમના જે પણ ધારાસભ્ય છે બધા ઇન્વોલ્વ છે અને બધાએ ફંડ લીધું જ છે.
હમ હમ
હું ખુલીને વાત કરું છું. એટલે ભારતીય જનતા પાર્ટીના કહેવાની વાત અલગ છે ને કરવાની વાત અલગ છે.
હમ
બીજું કે પચીસો કરોડ રૂપિયા જે આ જલારામ એન્ટરપ્રાઇઝ પર જમા થયેલા છે
હમ
પાંચ જિલ્લામાંથી, તો એ પૈસાની તપાસ કરાવી લેવામાં આવે. કામ તો કર્યું નથી. અહીંયા તમે આરસીસી રોડ માટે પૈસા ઉપાડી ગયા, ચેકડેમો માટે ઉપાડી ગયા, ચેકવોલ માટે ઉપાડી ગયા, તો સ્ટ્રક્ચર તો હોવું જોઈએ ને, છે નથી, તો પૈસા જ લઈ ગયા છો.
હમ
તો આ પૈસાની તપાસ કરવામાં આવે, એનો વ્યવહાર કોની કોની હાથે થયેલો છે, બધું કૌભાંડ બહાર આવે એવું છે. હવે મને એસઆઈટી બેસઆઈટી પર વિશ્વાસ નથી. આ લોકો જો યોગ્ય યોગ્ય તપાસ નહીં કરશે, અમને સંતોષ નહીં થશે, તો અમે સીબીઆઈ તપાસની માંગ કરવાના છે.
અચ્છા.
કેમ કે આ તો એસઆઈટીમાં ડીવાયએસપી કક્ષાના અધિકારી હોય તે મંત્રી તંત્રી થોડા ગાંઠવાના છે, એમની સરકાર છે, સાંસદો છે એમના, એ કોઈ થોડી બધાના પોલ ખુલી જાય એવા છે, એટલે કોઈ કરવા નહીં દે.
હમ હમ હમ
એટલે અમે સીબીઆઈ તપાસની માંગ કરવાના છે. ભરૂચ, narmada, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલમાં જલારામ એન્ટરપ્રાઇઝમાં જે પણ પૈસા જમા થયા છે બધાની તપાસ થાય એવી અમે માંગ કરવાના છે. સાથે સાથે અંબાજીથી ઉમરગામ સુધી જેટલી પણ એજન્સીઓ પર પૈસા જમા થયા છે એમણે કામ કર્યું છે કે કેમ, એની પણ સીબીઆઈ તપાસ કરે એવી અમે માંગ કરવાના છે.
હમ હમ હમ
જો આમ થશે તો મને લાગે છે બહુ મોટું કૌભાંડ મનરેગામાં થયું છે.
હમ જો સીબીઆઈ તપાસ નહીં આપે તો?
જે એ તો આપશે ને, કેમ નહીં આપે? સીબીઆઈ પર બધાને ભરોસો છે. આટલું આટલા પચીસો કરોડના કૌભાંડમાં સીબીઆઈ તપાસ તો જરૂરી જ છે ને. પોલીસ પર થોડો એટલો બધો ભરોસો મૂકી શકાય કે પોલીસ બધાને પહોંચી વળશે?
એટલે કે ઘણી બધા ભૂતકાળમાં બનાવ બને છે, સીબીઆઈ ની પણ માંગ ઉઠે છે, પણ છેલ્લે એસઆઈટી થી મામલો પતાવી દેવામાં આવે છે અને તમે કહેતા હોય છે કે તમારા પસંદીદા તમારા જે અધિકારી હોય એને મૂકો તમે, એસઆઈટી થી આપણે આ આખો મુદ્દો છે એની તપાસ થશે એવું કહેવાય છે.
માંગીશું આપણે,
સરકાર ભૂતકાળમાં કરી ચૂકી છે આવું.
જોઈએ છે, મળીશું, રાજ્યપાલને પણ મળીશું, જ્યાં જરૂર પડશે તો ત્યાં પણ જઈશું અને સીબીઆઈ તપાસની માંગ અમે કરીશું.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ.
જી.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેમણે આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને દાહોદ હોય, પંચમહાલ હોય, ડેડિયાપાડા એટલે narmada જિલ્લો હોય, છોટાઉદેપુર જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય, તે જ્યાં મનરેગા કૌભાંડ થયો હોય તે પર આરોપો તેમણે મૂક્યા હતા. વિધાનસભામાં પણ તેમણે સવાલ ઉઠાવ્યા હતા. સાથે તેમણે કોંગ્રેસના નેતા હીરા જોટવા સામે પણ ગંભીર આરોપ કર્યા હતા અને ગંભીર આરોપ થયા બાદ ભરૂચ પોલીસે હવે હીરા જોટવાને આ મનરેગા કૌભાંડના કેસમાં તેમની ધરપકડ કરી છે. તેમની સઘન પૂછપરછ તેમની સઘન પૂછપરછ કરવામાં આવશે. ત્યારે પૂછપરછ દરમિયાન શું મહત્વના ચોંકાવનારા ખુલાસા આગામી દિવસોમાં થાય છે તે જોવું રહ્યું. પરંતુ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હવે સીબીઆઈ સુધીની માંગ કરી દીધી છે અને સીબીઆઈ તપાસના આદેશો સરકાર ત્વરિત આપે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ પ્રકરણથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું. આવી જ અવનવી અપડેટો આપના સુધી મૂકતા રહીશું. એટલે Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.